તો આપણો વિચાર છે કે અહીંયા બાથરૂમ બનાવી દઈશું આપણે માજીને અંદર, તો નાહવાનું ને સંડાસનું વ્યવસ્થા આપણે અહીંયા કરી નાખવાની છે.
આડું કરી નાખું એટલે નાવાનું થઈ જાય ને બાથરૂમ થઈ જાય એટલે ભેગું, એટલે સુધી ભલે કરી નાખું બધું કરી નાખું.
મુસલમાન સમાજ છે, તો મને દિલથી ભાઈને એક આભાર કહેવાનો વ્યક્ત થાય છે, કેમ કે સોશિયલ મીડિયા દ્વારા આપણને બધીને અલગ અલગ રીતના ભાગલા પાડે છે બધા, આ સમાજ, ઓલો સમાજ, ઓલો સમાજ, પણ બધીના દિલમાં એક સેવાનો ભાવ હોય છે. મુસલમાન સમાજના ભાઈ છે, એ માજીની દરેક જરૂરિયાત પડતી હોય વસ્તુ, એ બધી વ્યવસ્થા ભાઈ જરૂરિયાતમંદ જે જરૂર પડે છે એ પૂરી પાડે છે.
માજી. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો આજે આપણે આવ્યા હતા માજીની ત્યાં, જ્યાં આપણે પહેલા આવ્યા હતા ત્યારે પંખો આપ્યો હતો અને માજીને થોડી રિક્વાયરમેન્ટ હતી કે થોડુંક અનાજ જોઈએ છે, રાશન જોઈએ છે, મતલબ આપણે ચા ખાંડ છે, દાળ છે અને થોડોક નાસ્તો છે, સાબુ છે, તેલ છે, એવું બધું લાવ્યા છે. અને હજી ખાવાનું તેલ છે તો એ દુકાન નતો અવેલેબલ, દુકાન અવેલેબલ નતું, તો હવે આપણે બીજું પાછું એક બે દિવસમાં આપણે અરેન્જ કરાવી દઈશું મિત્રો. તો માજીનું ઘર છે મિત્રો, તો આ તમે જોઈ શકો છો. તો વરસાદ પાણીનું મિત્રો હવે માજીનું મકાનનું છે, તો આપણે અત્યારે મકાનનું તો અત્યારે કેમ કે ટાઈમના અભાવે કંઈ કરી નહીં શકીએ, પણ એક બાથરૂમની આપણે વ્યવસ્થા કરવાની છે. કેમ કે હવે વરસાદ આવે, માજીને બાથરૂમ પણ કંઈ નથી, બાથરૂમ પણ કંઈ નથી, એટલે આપણે માજીની જગ્યા છે. આપણે આગળના પણ બતાવ્યું હતું કે આગળના વિડીયોમાં તમને બતાવ્યું હતું કે અહીંયા હવે માજીને બાથરૂમની આપણે વ્યવસ્થા કરવાની છે. તો હવે ટાઈમનો અભાવ, કેમ કે અત્યારે બધાને ટાઈમ બહુ કાઢવું એટલે થોડુંક મુશ્કેલ થઈ ગયું છે, પણ છતાં પણ ટાઈમ કાઢીને આપણે નાની મોટી સેવા કરતા હોઈએ છીએ. પણ હવે આ થોડુંક બાથરૂમનું આપણે કરવાનું છે, તો આપણે ટ્રાય કરશું, પ્રયત્ન કરશું કે વરસાદનું અત્યારે આવે એ પહેલાં આપણે વ્યવસ્થિત બનાવી શકીએ.
મંગળવાર છે તો લાઈટ નહીં હોય.
અને
અહીં ઓલો ખૂણો જરો ત્યાં બનાવી દે.
હાલો ચાલુ કરી મિત્રો. તો માજીના બાથરૂમનું છે, તો બાથરૂમની વ્યવસ્થા એવી છે કે હવે બહારની સાઈડ તો ઘણો બધો સામાન પડ્યો છે, પથ્થર ને એવું પડ્યું છે, એટલે ઘણું બધું કાઢવું પડે એમ છે.
ભલે ને અહીંયા નાનું સિન્ટેક્સ રાખી દેવું પાણીનું, એટલે તમારે બહાર જવું પડે નહીં. અમારે એમાં તમારા રૂમમાં થઈ જાય
ને અહીંયા આજુબાજુમાં વિસ્તાર એવો છે કે અહીંથી કઈ ટ્રેક્ટર બેક્ટર કઈ રિક્ષા બિક્ષા આવી શકે એમ છે નહીં, ખાલી ટુ વ્હીલ હાલી શકે એટલો ખાલી નાનો એવો રસ્તો છે.
એમ કરી દઈએ. કઈ નહીં. હા,
તો એટલા માટે અમે વિચારીએ છીએ હવે કે બાથરૂમની વ્યવસ્થા વ્યવસ્થિત કરી આપીએ.
પણ અમે અમારી ટીમમાં જે બધા છૂટા થઈ જાય ને માણસો, તો આવીને શરૂ કરી દેવું.
અને અત્યારે તો આપણે રાશન થોડુંક લાવ્યા છે, અને માજીને લાઇટનું પણ છે, એટલે લાઇટ છે ને હવે થોડી બાજુમાંથી એક બેન છે તો મદદ વ્યવસ્થિત કરે છે, તો રાતના લાઇટ આપે છે, કેમ કે હવે એને પણ મીટરનું બિલ આવતું હોય છે. તો હવે આપણે એવી વ્યવસ્થા કરશું તો સરપંચને આપણે વાત વ્યવસ્થિત કરેલી છે. તો હવે લાઇટનું આપણે વ્યવસ્થિત કર્યું એટલે 24 કલાક માજીને લાઇટ રહી તો પંખો ચાલે, કેમ કે આમાં અત્યારે રહેવાય એમ છે નહીં, કેમ કે તડકો એટલો પડે એટલે પતરા છે એટલે તપે વધારે. તો મિત્રો ચાલો આપણે હવે કંઈક વ્યવસ્થિત કરી આપશું.
તો મિત્રો જય શ્રી કૃષ્ણ. તો આગલા આપણે જે પેલી સેવા કરવા આવેલા હતા, ગોપાલભાઈ ને બધા સાથે આ દાદીમાને મળવા આવેલા હતા, ત્યારે બાથરૂમની કંઈક રિક્વાયરમેન્ટ હતી દાદીમાની, કેમ કે દાદીમાને બહુ દૂર જવું પડે, કેમ કે આટલી ઉંમરમાં બહાર જવું બહુ તકલીફ વાળું થાય. એટલે માજીની રિક્વાયર્ડ હતી કે બાથરૂમ બનાવી દેવાની. તો અમે જોયું જગદીશભાઈને બે ભાઈઓએ કે બાથરૂમ આપણે કઈ જગ્યાએ બનાવીએ તો વ્યવસ્થિત માજીને થોડીક સુરક્ષા મળે અને ચોમાસામાં કાંઈ બહાર ન જવું પડે. એટલા માટે અમે બંને વિચાર્યું કે આપણે અહીં 3 બાય 3 નું નાનું એવું બાથરૂમ બનાવી નાખીએ ને અહીંયા થોડોક ઓટો કરીને સિન્ટેક્સ રહી જાય એ રીતનું આપણે થોડુંક વ્યવસ્થિત ઊંચું કરી દઈએ ને અહીંયા વાસણ ધોવાય એવું વ્યવસ્થિત રીતે આપણે થોડુંક આ અંદરના એટલા રૂમમાં જ આપણે વ્યવસ્થિત રીતે જે સુવિધા મળી જાય એ રીતનું માજીનું એવું વિચાર છે કે આમાં અંદર ને અંદર થઈ જાય તો વધારે સારું. ને ભાઈ આપણે એક આ ભાઈ છે, મને અંદરથી ક્યારનું આ ભાઈ વિશે કહેવાનું હતું. આ ભાઈ મુસલમાન સમાજ છે, તો મને દિલથી ભાઈને એક આભાર કહેવાનો વ્યક્ત થાય છે, કેમ કે સોશિયલ મીડિયા દ્વારા આપણને બધીને અલગ અલગ રીતના ભાગલા પાડે છે, બધા આ સમાજ ઓલો સમાજ ઓલો સમાજ, પણ બધીના દિલમાં એક સેવાનો ભાવ હોય છે. મુસલમાન સમાજના ભાઈ છે, એ માજીની દરેક જરૂરિયાત પડતી હોય વસ્તુ એ બધી વ્યવસ્થા ભાઈ જરૂરિયાતમંદ જે જરૂર પડે છે એ પૂરી પાડે છે. તો આપણે
મારું એમ કહેવાનું છે, બધા આપણે બધા સમાજ વાળા આમ તેમ વિવાદ કરે કે મુસલમાન આમ તેમ. હવે આ માજી છે એ બ્રાહ્મણ સમાજ છે, આપણે કોળી સમાજ છે, આ ભાઈ મુસલમાન છતાં પણ જો લાઇટની ને કેટલી બધી સુવિધા સગવડ ભાઈ પૂરી પાડે છે માજીની, તો મને તો એ ખબર છે કે આવા વ્યક્તિ હોય તો આપણે કોઈ સમાજનો વિરોધ ન કરવો જોઈએ, બધા એક સરખા સમાજ રહેવા જોઈએ, એવી મારી તો એક અપીલ છે. એટલે કોઈ કોઈને આવો વિરોધ ન કરવો જોઈએ, કેમ કે આ ભાઈ આપણા સમાજના નથી છતાં પણ જો આવી સેવા કરતા હોય તો આપણે થોડીક એ લોકોનો કોઈ સમાજનો હોય તો ભાઈ આપણા મનમાં આવો એવો પાપ રાખીને એવી સેવા કરવી ન જોઈએ ભાઈ, મને એક ખબર છે. ભાઈ તમારો આભાર.
દિલથી ભાઈ આભાર.
કેમ કે આવા માણસ ક્યાંક ઓછા જોવા મળે ને વધારે પડતી સોશિયલ મીડિયામાં જે આ બધી વાયરલ કરે છે ને કે મુસલમાન સમાજ આવી રીતના, આ સમાજ આવી રીતના, તો એવું ના વિચારો. સોશિયલ મીડિયા આપણને બહુ હેરાન કરે. તો આપણે જે આ ભાઈને હું જોઈને મને એટલો દિલથી આનંદ થાય છે કે આપણે બધા સમાજ સરખા જ છે, એ ભાઈનું લોહી લાલ છે, આપણું લોહી લાલ છે, તો બધા સરખા છે, એક સરખા રહી અને આપણે ભારત દેશમાં બધી બધાય વરણ એક સરખા છે, તો આપણે ખોટી રીતના ભાગલા ના પાડીએ અને એક સાથે જોઈન્ટ રહીએ અને આવા કોઈ ગરીબ માણસ હોય એની સેવા કરીએ. તો તમે પણ આગળ આવો એવી મારી આશા છે. તો માજીની આપણી રિક્વાયરમેન્ટ છે બાથરૂમની, તો એ પણ આપણે પૂરી પાડશું. તો આપણો વિચાર છે કે અહીંયા બાથરૂમ બનાવી દઈશું આપણે માજીને અંદર, તો નાહવાનું ને સંડાસનું વ્યવસ્થા આપણે અહીંયા કરી
નાવાનું થઈ જાય ને બાથરૂમ થઈ જાય એટલે ભેગું, એટલે સુધી ભલે કરી નાખવું
તો જરાક મોટું કરી
નાખવાની છે.
મોટું કરી નાખે, કેમ કે
નાખાય ને,
તો થોડોક અમે
નાવાનું થઈ જાય.
એટલે આ ખૂણે સિન્ટેક્સ થઈ જાય.
ટાઈમમાંથી બે થોડાક ફ્રી થાય એટલે અમે અહીંયા ચોક્કસ બનાવી દઈશું માસીને બાથરૂમ.
હા હા.
કેમ કે મારો વિચાર એવો છે કે બાથરૂમ આપણે વ્યવસ્થિત આપણે ખાલી એકલું બાથરૂમ બનાવી નાખીએ ખૂણામાં, ને નાહવાનું ને ચોકડી એક વ્યવસ્થિત અહીંયા બનાવી નાખીએ, એટલે ત્યાં તે વાસણ પણ ધોઈ શકે અને નાહી પણ શકે. ને અહીંયા વચ્ચે એક સિન્ટેક્સ રાખી દઈશું આપણે, જે 300-500 જે લીટરનો અહીં જે જગ્યામાં વ્યવસ્થા થાય, જે રીતની વ્યવસ્થા પૂરી પડે એ રીતનું આપણે અહીં સિન્ટેક્સ રાખી દેવું. ને કોઈ નળની લાઈન બાય ન હોય તો લાઈન આપણે અહીં પહોંચાડી દઈશું, એમાં વાલ સિસ્ટમ રાખી દેવું, જેથી કરીને સિન્ટેક્સ ભરાઈ જાય તો માજી વાલ બંધ કરીને સિન્ટેક્સ ને ભરાઈ જાય એટલે બંધ કરી શકે એવી આપણે કંઈક વ્યવસ્થા ગોઠવશું. તો મિત્રો આવી રીતના જે મિત્રો સેવા કરે છે તેમને સપોર્ટ કરો અને તમે પણ ક્યાંક આગળ આવો અને કંઈક આંગળી સીંધવાનું કાર્ય કરો, જેથી કરીને જે મિત્રો પોતાના ધંધો જે 500 રૂપિયા કમાઈને અમે પણ સેવા કરીએ જેમ તમે પણ કંઈક નાની મોટી સેવા કરો અને જે સેવા કરે છે એને સપોર્ટ કરો. આ મિત્ર પણ પૂરેપૂરો ટાઈમ આપે છે, કેમ કે હું અને જગદીશ ના હોય ત્યારે અમારે રિતિકભાઈ આટલા એરિયામાં કાંઈ પણ નાની મોટી સેવા હોય તો રિતિકભાઈ વધારે ફોકસ કરતા હોય, કેમ કે અમને બંનેને ઓછો ટાઈમ મળતો એટલે રિતિકભાઈ અમારા ટાઈમને ના જોઈ કે અમને અમારું શું કે અમારી જગ્યા બુરી દે એવું કામ કરે છે અમારા રિતિકભાઈ. તો રિતિકભાઈનો દિલથી આભાર, કેમ કે અમે ના હોય ત્યાં રિતિકભાઈ સેવા પૂરી પાડે છે. તો વિડીયોમાં બના રહેજો અને આવી રીતની અમે સેવા કરીએ એમાં સપોર્ટ કરજો, નાની મોટી સહાય કરતા રહેજો, જેથી કરીને આપણે આવા કાર્ય કરતા રહીએ એવી હું કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરું છું. બસ મારા માટે આટલું. હવે રિતિકભાઈને આપું છું.
તો મિત્રો હવે આપણે આવી રીતે સેવા તમે કરે તો આ બધી આપણે ખૂબ ગામમાં જેટલી પણ સેવા કરીએ છીએ તેમાં વર્ષાબેન તમને આગળ વિડીયોમાં બતાવે વર્ષાબેન છે. તો વર્ષાબેન આપણે એક આંગળી સીંધવાનું કાર્ય કર્યું છતાં એ બધાને મદદ પણ કરે છે, આ નાની મોટી જરૂરિયાતો પણ બધાની પૂરી કરે છે. એટલે વર્ષાબેનનો ખૂબ ખૂબ આભાર, કેમ કે અત્યારે આ જમાનામાં અત્યારે બધાની સેવા કરવી, બધા પૈસા આપી શકે છે પણ ટાઈમ કાઢી અને સેવા કરવી બધી અઘરી વસ્તુ છે. માટે વર્ષાબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તેમનો એ જોબ કરે છે છતાં પણ એ ઘરનું બધું સાચવે છે અને કામ કરવા વાળા એકલા છે છતાં પણ આ માજીની મદદ કરે છે, માજીને જમવાનું આપે છે અને માજીને વ્યવસ્થિત રાખે છે અને બીજે બધીમાં જ્યાં પરિસ્થિતિ ખરાબ હોય તેની મુલાકાત લે છે અને આપણી સાથે જોડાઈ અને આપણે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને આપણે ત્યાં બધી મુલાકાત કરાવે છે અને સેવામાં આપણે એક માધ્યમ બને છે.
અહીંથી ધૂળ કાઢતો જવાય. આમ તો કોઈ રોડ અહીંથી ધૂળ આમ નીકળી જાય કે એના નખાઈ જાય ધૂળ. અને અહીંથી આમ એવું તો આમ પણ નખાય. આમ રાખીને અહીંયા આમ પાથરો, પાથરો લઈ લઈને અહીંયા એવું હોય તો ના અહીંયા રોડ છે ને, ના પાછો એવડો ખાડો કરી નાખે એટલે આ પાણી જાય ને વેસ્ટ પાણી એમાં વયું જાય.
માટે વર્ષાબેનનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવી રીતે તમે પણ જોડાઈ રહેજો.
આ બીજા છે ને ભાગલા પાડે.
જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીંયા સેવાનું એન્ડિંગ કરીએ છીએ. તો હવે નવા વિડીયોમાં જોડાજો, નવી સેવા સાથે આપણે મળીશું એક નવા. અને મિત્રો, હવે આનું કામ છે થોડુંક, તો આપણે બાથરૂમનું અને થોડુંક પતરાનું છે, તો એ આપણે પછી આગળની સેવામાં તમને બતાવીશું કે કઈ રીતના આપણે કરીશું. તો જોડાઈ રહેજો અને સાથ સપોર્ટ કરતા રહેજો. તો મળીએ નવી સેવામાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.